અમદાવાદના રાણીપમાં પ્રેમ પ્રકરણમાં યુવકની હત્યા કરનાર છ આરોપીની ધરપકડ થઈ છે. શંકર સાલવીનું સારવાર દરમિયાન મોત નિપજતા પોલીસે પુરાવા એકત્ર કરવાની કાર્યવાહી હાથ ધરી છે. મૃતક પરિવાર સાથે ઘરે હાજર હતા ત્યારે અચાનક જ આરોપીઓ તેમને બળજબરીથી ઉઠાવીને લઈ ગયા હતા અને રાણીપ બકરા મંડીમાં માર મારતા મોત નીપજ્યું હતું.
છોકરો જોઈએ, ન્યાય ન્યાય જોઈએ, મારો છોકરો જોઈએ, મારો છોકરો જવાન છોકરાને લઈ ગયા.
न्याय चाहिए तुमको? न्याय चाहिए बस. हाँ, न्याय चाहिए, ન્યાય જોઈએ અમારે. बस न्याय चाहिए
મારો છોકરો લાવી આપો મને, કોઈનું નહીં જોઈએ, મારો છોકરો લઈ આપો સાહેબ, મારો છોકરો મને લઈ આપો, જેવો હતો એવો મારો છોકરો, કોઈનું નહીં વાપરે મારો છોકરો.
तुम्हारा करता जास्ती हमका लगे छोरा तुम्हारा बहुत सीधो.
મારો એને મને બધાને લાવી દો, નહીં તો હું જઈશ સાહેબ. એમને અપહરણ કરીને મારા છોકરાને લઈ ગયા ઉપાડીને, આના ઉપાડી ગઈ, બે વાર થઈ ગઈ, મારા છોકરાને લઈ ગયા.
મારો ભાઈ લાવી દો સાહેબ, અમારે કઈ નહીં જોતું, મારો ભાઈ લાવી દો, મારો ભાઈ લાવી મારો હીરો લાવી દો, મારો હીરો લાવી દો, મારી માને જો, મારા બાપને જો.
મારો કઈ નહીં જોતો, મારો ભાઈ લઈ દો, છોકરો લાવી દો સાહેબ, મને કઈ નહીં જોતો. મારા નાનો છોકરો નવ મહિના જન્મ દીધો હતો, મેં અલ્લાહનો ચૂકો કર્યો, મારા છોકરો લાવી આપો સાહેબ મને, આનો બધું મને મળાવજો એમ નથી.
તારીખે એવી ઘટના બની હતી કે અમે અહીંથી ગાડી લઈને, ફોર વ્હીલ લઈને છ થી સાત જણા પ્રયાગરાજ ગયા હતી. પ્રયાગરાજ એના પછી આ ઘટના ઘટી છે.
જે મૃતક છે એનું નામ?
એનું નામ આ લોકો ખાસા દસ થી પંદર જણા હતા. હવે એમાં નામ કોણ કોણ છે એટલી ખાસ તો આપણને ખબર નહીં, પણ તોય કોઈ બીબલી, કોઈ એવા નામ સંભળાય છે.
એ બે એટલે વીસ પચીસ જણનું ટોળું આવ્યું હતું અહીંયા અને મારા દેવરને અહીં લાપ લાપટ ઝાપટ કરી હતી અને અહીંથી અપહરણ કરીને એમને પેલું શું કહેવાય, છરીને એવું બધું બતાવીને એ લોકો અહીંથી બળ જબરજસ્તી ગાડી ઉપર બેસાડીને એ લોકો બકરા મંડીમાં લઈ ગયા. બકરા મંડીમાં લઈ જઈને એ લોકોએ બહુ જ એટલે આમ બાંધીને બી માર્યો છે અને બધી રીતે બહુ જ આમ અંદરનો માર બી બહુ માર્યો છે એમને. અને અમારે ન્યાયની બદલે ન્યાય જોઈએ છે સર. એમને ઉંમર કેદની સજા થવી જોઈએ યા તો પછી ફાંસીની સજા થવી જોઈએ, બસ. અમારું તો એટલું જ કેવું છે, અમારે ન્યાય જોઈએ.